આમ આદમી પાર્ટીના કિસાન મોરચાના ગુજરાતના પ્રમુખ રાજુ કરપડાએ આપમાંથી રાજીનામું આપી દીધું છે અને હવે એના પર મોટા ખુલાસા કર્યા છે. રાજુ કરપડાએ જે ખુલાસા કર્યા છે એ અપેક્ષિત જ છે, કેમ કે જ્યારથી બોટાદમાં હરદડ ગામે ખેડૂત સંમેલન થયું એની પછી ત્યાં તોફાન થયું, પોલીસ પર હુમલા થયા, Gopal Italia ત્યાંથી ભેદી રીતે ગાયબ રહ્યા અને ઘટનાથી દૂર રહીને રાજકોટમાં પોતાની ભાષણબાજીની મોજમાં રહ્યા હતા, જ્યાં કંઈ થયું જ ના હોય. અને પછી Raju Karapda અને આપના નેતા પ્રવીણ રામની ધરપકડ થઈ. આ સમગ્ર ઘટનાક્રમમાં Gopal Italia અને ઈસુદાનની ભૂમિકા પહેલેથી શંકાસ્પદ જ હતી. નેતાગીરીને સ્ટેજ પર ચડીને ભાષણબાજી કરવા પહોંચી જતા બંને કહેવાતા નેતાઓ ખેડૂતોના મુદ્દે જમીની લેવલે જ્યાં સંઘર્ષ હતો ત્યાંથી દૂર રહ્યા અને Raju Karapda અને Pravin Ram સહિત મોટી સંખ્યામાં ખેડૂતો એમાં ફસાઈ ગયા અને ઈસુદાનને ઇટાલિયા બચી ગયા. પહેલેથી આ મુદ્દે Gopal Italia પર કેટલાય લોકોએ આરોપ મૂક્યા છે કે ભાઈ ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાંથી મહેશ સવાણી છે, કરસનદાસ બાપુ ભાદરકા છે, એવા કેટલાય લોકો નીકળી ગયા છે, એની પાછળ Gopal Italia જ જવાબદાર છે. પોતાની દુકાન ચાલતી રહે એના માટે નિમ્ન કક્ષાએ ઉતરીને પોતાના જ પક્ષના લોકોને ફસાવવાના કાવતરા ચાલતા હોય ત્યાં કોણ રહેવાનું? એ જ વાત રાજુ કરપડાએ રાજીનામું આપીને જે ખુલાસા કર્યા છે એમાં કહી છે. રાજુ કરપડાએ કીધું કે ભાઈ જો એ આમ આદમી પાર્ટીને બદલે બિન રાજકીય રીતે ખેડૂતો માટે લડ્યા હોત ને તે એમના પર ત્રણસો સાત જેવી કલમો ના લાગી હોત. બે પાર્ટીની રાજકીય લડાઈમાં ખેડૂતો અને Raju Karapda પોતે ભોગ બન્યા હોય એવી એમણે વાત કરી. ગુજરાતમાં આમ આદમી પાર્ટી, ઈસુદાન, Gopal Italia કે એમના પક્ષના કોઈ પણ નેતા પર કોઈ જ કાર્યકર, નેતા કે લોકો ભરોસો ના કરે ને કદી, એટલી મોટી હકીકત પર રાજુ કરપડાએ ખુલાસો કર્યો. ભણેલી ગણેલી પાર્ટી ને ઈમાનદાર પાર્ટી ને કાયદા કથાવાળા ઇટાલિયાની પાર્ટી આપે બોટાદના હરદડ ગામે જે ઘટના બની અને Raju Karapda સહિત ખેડૂતો પર કેસ થયા હતા, પછી એમણે એવું કીધું હતું કે ભાઈ હાઈકોર્ટમાં સારામાં સારા વકીલો હાજર રાખીશું અને જામીન અપાઈ દઈશું. પણ સત્યાવીસ ઓક્ટોબરે હાઈકોર્ટમાં પહેલી મુદતમાં જોયું કે આમ આદમી પાર્ટી કોઈ એના કોઈ મોટા વકીલ પાર્ટીએ નહોતા રાખ્યા, એક સામાન્ય વકીલને રાખ્યા અને ભાઈ પછી જામીન ના મંજૂર થઈ ગયા. સેશન્સ કોર્ટમાં ચાર વખત એટલા મુદત પડી હતી કે ભાઈ આમ આદમી પાર્ટી તરફથી કોઈ વકીલ હાજર નહોતા રાખવામાં આવ્યા. એટલે આમ આદમી પાર્ટી તમને માથે રહીને ફસાવશે અને પછી જામીનનું વચન આપીને તમારા માટે વકીલ પોતે નહીં રાખે અને રાખવાય નહીં દે. એટલે આમાં રાજુ કરપડાએ એમને અને ખેડૂતોને ફસાવવાનું આપના નેતાઓનું છેતરપિંડી ભરેલું ષડયંત્ર હોય એવી વાત કરી. તો એમના પર દસ વર્ષ જૂના કેસના લીધે ભાજપમાં જવાના દબાણમાં આવ્યા હોય કે ભાજપે એમના દબાવ્યા હોય એવી ઇટાલિયાના Pravin Ram સહિત આપના કહેવાતા નેતાઓએ વાતો કરી છે. એના પર રાજુ કરપડાએ કીધું કે ભાઈ હું મૂંગો બેઠો છું એ સારું છે, મારી જીભ ખુલશે ને તો લોકોને જવાબ દેવા લાયક એ તમે નહીં રહી શકો.
કેસની વાત પર કીધું કે દસ વર્ષ જૂનો કેસ છે અને એની પછી જ એરિયા જાહેર જીવનમાં આવ્યા હતા અને હરદળ સહિત બધે ડંકાની ચોટ પર એ ખેડૂતો માટે લડ્યા છે અને હજી પણ લડતો રહીશ. એટલે Raju Karapda એ ક્લિયર કહી દીધું કે ભાઈ કેસના નામે કોઈ સોદેબાજી નથી થઈ, એ તો જૂની વાત છે, આપમાં જોડાતા પહેલાનો કેસ છે એ તો. ઉપરથી Raju Karapda એ ટોણો માર્યો કે ભાઈ એ તો જેને હકીકતમાં કેસ થવાની બીક હતી ને એ તો હરદળ આવવાથી દૂર રહ્યા છે. આ વાત સિવાય બીજા કેટલાક સવાલ એ ઊભા થાય છે કે હજુ આમ આદમી પાર્ટીએ Raju Karapda પર કોઈ આરોપ નહોતો મૂક્યો, દસ વર્ષ જૂના કેસની કોઈ જ વાત નહોતી કરી, એ પહેલા તો કેટલાક કહેવાતા સ્વતંત્ર પણ હકીકતમાં આમ આદમી પાર્ટીના પગારદાર નકલી પત્રકારો એ સ્ટોરી ઘડવા લાગ્યા હતા. પક્ષ પલટા કે રાજકીય સોદેબાજી થાય તો એના પર સવાલ કરો ને એ બરોબર છે, પણ તમે કોઈ પાર્ટીના અઘોષિત પ્રવક્તા બનીને જુઠ્ઠી કહાની બનાવીને કોઈની પીડા પર, કોઈને થયેલા ખરાબ અનુભવ પર, કોઈને એમના પક્ષમાંથી થયેલા ભીતરાઘાત પર ડામ આપવા નીકળો ને તો તમે કયા મોટા પોતાના પત્રકાર કહેતા નીકળો છો? અને નવાઈની વાત એ છે કે આમ આદમી પાર્ટી પૈસા આપીને આગલા દિવસે જે સ્ટોરી એમના પાલતુ યુટ્યુબરોમાં ફેરવતી હતી એ જ સ્ટોરી બીજા દિવસે Pravin Ram ને Gopal Italia કરી રહ્યા છે. મતલબ કે ગંગાધર જ શક્તિમાન છે. જ્યારે કોઈ રાજકીય પાર્ટી અંદરો અંદર વર્ચસ્વની લડાઈ માટે થઈને નિર્દોષ ખેડૂતોને જેલમાં રખાવે અને એમનો ભોગ લે અને પછી જે કેસ દસ વર્ષ જૂનો એટલે કે Raju Karapda આપમાં જોડાયેલા ને ત્યારે પણ એ કેસ ચાલતો જ હતો, એ કેસ હતો ને એમણે આપમાં જોડાયેલા Raju Karapda ને, એનું કારણ આપીને આપના એ નેતાઓ પોતાનું પાપ ઢાંકવાનો પ્રયત્ન કરે ત્યારે એ નેતાઓને એ હરકતો પર સવાલ થવા જોઈએ કે ભાઈ તમે કેમ પાપ ઢાંકી રહ્યા છો તમારું અને આ બધી કહાનીઓ કરી રહ્યા છો. એના બદલે જો કોઈ Raju Karapda ને એટલે કે જે એ નેતાઓનું પીડિત છે, જે આપની ગંદી રાજનીતિનો ભોગ બન્યું છે, એને સવાલો કરે, એની ઉપર આરોપ મૂકે અને કોઈ જ તથ્ય નહીં, કોઈ જ લોજિક નહીં અને કોઈ પુરાવો નહીં અને દે ઠોક બસ આવો સોદો થઈ ગયો ને આમ થઈ ગયું, બસ શું પુરાવા છે, આડેધડ આરોપો મૂક્યા કરે. એટલે એના પરથી જ સાબિત થઈ જાય કે ભાઈ એ વાતો જે કરી રહ્યું છે એને આમ આદમી પાર્ટીમાંથી પડીકું મળી ગયું છે. આભાર.